નમસ્તે દોસ્તો, તો તમે લોકો જોઈ રહ્યા છો અમારી અમદાવાદથી આદિ કૈલાસ બાઇક સફર. ભાગ ત્રણમાં તમે જોયું કે અમે ૐ પર્વત અને શ્રી આદિ કૈલાસના દર્શન કર્યા. ખૂબ જ અદ્ભુત દર્શન થયા અને આપણે એ જે કપાટ ખોલવાની જે વિધિ હતી એમાં આપણે સહભાગી બન્યા. આ બંને જગ્યાની યાત્રા કર્યા પછી ફરીથી ઘરે જવા માટે મન માનતું નહોતું, પણ દરેક સફરનો અંત તો આવતો જ હોય છે. બે નાઇટના રોકાણ બાદ ગુંજીથી હવે અમે ધારચુલા તરફ જઈ રહ્યા છીએ. આ જે હોમસ્ટે આદિ કૈલાસ હોમસ્ટે, આમાં અમે રોકાયા હતા. ઘણી સારી વ્યવસ્થા છે. અહીંયા રેટ તમારા પર પર્સન હોય છે, પણ એ સિઝન ઉપર ડિપેન્ડ કરે છે. એટલે આનો કોઈ એક રેટ હું તમને કહી ના શકું, કારણ કે સિઝનમાં જો રશ વધારે હોય તો રેટ ઊંચો હોય અને રશ ઓછો હોય તો રેટ ઓછો હોય. વાદળો વાદળછાયું વાતાવરણ છે, નીકળીએ છીએ. તો ગુંજીથી સવારે આઠ વાગે નીકળ્યા. વળતી વખતે આજે વોટરફોલ જોયો, ત્યાં અમે જ્યારે ગુંજી ગયા ત્યારે રોકાવાની ઈચ્છા હતી, એટલે અહીંયા ઊભા રહ્યા. એકચ્યુઅલી અહીંયા જે વોટર સપ્લાય કરનારા લોકો છે એ આ જ વોટરફોલનું પાણી ભરી અને પહોંચાડતા હોય છે, કારણ કે આટલું ચોખ્ખું પાણી તો ભાગ્યે જ મળે. રસ્તાઓ તો તમે જાણો જ છો કેવા કપરા રસ્તા ઉપર અમે અહીંયા પહોંચ્યા હતા. જોઈએ હવે જતી વખતે કોઈ મુસીબત ના નીકળે ને હેમખેમ પહોંચી જઈએ તો સારું. આ ટાંકુલ બ્રિજ પાસે આ ગામ છે, ત્યાં અમે એક સૌથી પહેલો બ્રેક કર્યો. એકચ્યુઅલી બાઇકમાં થોડી તકલીફ તો હતી, કારણ કે બરાબર ક્લચ વર્ક નથી કરતો, એટલે આ રસ્તા ઉપર થોડું જે રિટર્ન થવાનું અમારું હતું એ થોડું અઘરું બન્યું ગયા કરતાં.
પરંતુ અમને કોઈ મોટી મુસીબત નથી નડી, એ સારી વાત છે. પાછા ફરવાની સફરમાં અમને સૌથી મોટો ડર હતો વરસાદ પડવાનો, કારણ કે સાહેબ વરસાદ પડે તો આ બધા જ રસ્તા ઉપર પાણી ભરાય અને બહુ ડેન્જરસ થઈ જાય. આ ગાડરિયાઓ આવે છે એને લઈને આ ભરવાડો પહાડીમાં કેવા રૂચ્છાદાર ઘેટા છે. થોડા વખત પછી આપણે આના જ રૂછાના સ્વેટર બનાવીને પહેરવાના. આપણે ધારચુલાથી પિથોરાગઢ તરફ આગળ વધ્યા, પણ વરસાદ શરૂ થઈ ગયો એટલે પાછા આપણે ધારચુલા આવ્યા અને અહીંયા પંચાચુલી હોમસ્ટેમાં રોકાયા.
કાલે વરસાદના કારણે અહીંયા ધારચુલામાં જ રોકાઈ જવું પડ્યું. અમને હતું કે સવારે નીકળીશું. સવારનું વાતાવરણ જુઓ, સખત ક્લાઉડી છે.
સવારે નાસ્તો કર્યા પછી વિચાર્યું કે આપણે નીકળીએ, પણ વાતાવરણ થોડું ક્લાઉડી હતું. જો તમે જોઈ શકો છો. ધારચુલાથી નીકળ્યા ત્યારે ખબર પડી કે પાટલા વ્હીલમાં હવા ઓછી છે, એટલે અહીંયા એક વર્કશોપવાળાને શોધ્યો. આટલામાં એક જ વર્કશોપ હતી અને ત્યાં અમે હવા ભરાવી અને આગળ વધ્યા. આજનો ટાર્ગેટ ટનકપુર પહોંચવાનો છે, પણ ટનકપુર અહીંથી લગભગ અઢીસો કિલોમીટર છે. આ પહાડી રસ્તા છે અને વરસાદ ના પડે તો કદાચ પહોંચી જવાય, જોઈએ હવે. આ છે ઇન્ડિયા નેપાળ ફ્રેન્ડશીપ બ્રિજ. અત્યારે અહીંયા નેપાળ સામે જ છે, પણ તમે પગે ચાલીને જઈ શકો છો. પણ હવે આ બ્રિજ બન્યા પછી અહીંથી વાહન લઈને નેપાળ અને એવી રીતે નેપાળથી લોકો અહીંયા વાહન લઈને આવી શકશે અને અહીંનું ટુરિઝમ અને ત્યાંનું ટુરિઝમ બંનેને આનાથી બહુ મોટો બૂમ મળશે. પિથોરાગઢ પહોંચીને પહેલું કામ કરાવવાનું છે બાઇક રિપેર કરાવવાનું. આનું ક્લચનું કામ કરાવીશું, કારણ કે પિકઅપ બહુ જ ઓછી થઈ ગઈ છે. તમે જો આ વીસ પચીસથી વધારે આવા સરસ રોડ છે પણ ગાડી ચાલતી નથી. એટલે પહેલું કામ આપણે પિથોરાગઢ જઈને ક્લચનું કરાવવાનું છે. પછી પિથોરાગઢથી આપણે લોહાગઢ ચંપાવત તરફ જઈશું અને પછી ટનકપુર પહોંચીશું. જતી વખત કરતાં વળતાનો route તદ્દન જુદો છે. એક બ્રેક, રસ્તામાંથી કેરી લીધી છે. આમ તો કેરી નીચેથી જ ઉપર આવી છે, પણ અમે કેરી લીધી છે. અહીંયા એક બ્રેક પાડ્યો, જંગલની વચ્ચે આમ ઊભું રહી, હા કેવી મજા પડે નહીં? બસ તો અહીંથી પિથોરાગઢ હજી બત્રીસ કિલોમીટર છે. એ થોડોક બાઇકમાં ઇસ્યુ થયો છે. પિથોરાગઢ કોઈને બતાવી દઈશું. મસ્ત નહીં કે?
હમ.
અને કચરો ના કહેવાય તો બાયોડિગ્રેડેબલ છે. આટલા સુંદર રિશ્તા ઘણા દિવસો જોવા મળ્યા, પણ કમનસીબે આ ક્લચ થોડો પ્રોબ્લેમ કરે છે. અધરવાઇઝ મજા પડે અહીં ચલાવવા. હવે આજે રવિવાર છે, પિથોરાગઢમાં એનફિલ્ડનું સર્વિસ સ્ટેશન કે ઘણા બધા વર્કશોપ બંધ હશે. જોઈએ કોઈ પણ મિકેનિક મળે તો આપણે એને બતાવીશું, કારણ કે હવે એના વગર ચાલે એમ નથી. પિથોરાગઢ પાસે આ ભોલેશ્વર મંદિર આવ્યું છે, દુસાખાન ગામ પાસે. સરસ મંદિર છે, એકદમ પહાડને અડીને આવેલું છે. આપણે ત્યાં ડમ્પિંગ યાર્ડની હાલત તો તમે જોઈ જ છે, પણ પહાડોમાં પિથોરાગઢનું ડમ્પિંગ યાર્ડ જોઈને ખરેખર નવાઈ લાગી કે કેટલો કચરો સીધો પહાડોમાં ફેંકી દેવામાં આવે છે. આથી પર્યાવરણને બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે. પિથોરાગઢમાં આપણે બાઇકનું કામ કરાવ્યું અને જેવા આપણે ટનકપુર તરફ આગળ વધ્યા અને વરસાદ શરૂ થઈ ગયો. જોકે એટલો બધો વરસાદ નથી કે તમે વાહન ના ચલાવી શકો. અમે રેનકોટ બેનકોટ ઠઠાઈ અને પહોંચવું તો એ નક્કી હતું એટલે નીકળી ગયા, પણ બહુ જ સ્લોલી અમે ગયા, કારણ કે આ વિસ્તાર છે એ બહુ જ સ્લાઇડ એરિયા છે, એટલે લેન્ડસ્લાઇડ આ વિસ્તારમાં બહુ જ થાય છે. વરસાદ જોતાં અને વિઝિબિલિટી પણ ઓછી થઈ ગઈ છે, એટલે આપણે એવો નિર્ણય લીધો કે હવે આપણે લોહાગઢ રોકાઈ જઈએ અને ત્યાંથી કાલે સવારે આપણે આગળ વધીશું ટનકપુરથી આગળની તરફ. કારણ કે આ વિસ્તાર મેં તમને કીધું એમ ખાસો ભયજનક વિસ્તાર છે ને અહીંયા ખોટા સાહસો કરવાની મને એવું લાગ્યું કે જરૂર નથી. સવારે ધારચુલાથી જે સફર શરૂ કરી, પિથોરાગઢ થઈને અત્યારે અમે લોહાઘાટ પહોંચ્યા છીએ. વરસાદ હતો, વરસાદમાં પહાડીમાં જોખમ વધી જાય અને થોડુંક ડાર્કનેસ એટલે વિઝ વિઝન જે કહેવાય એ ઓછું થઈ ગયું, ધુમ્મસ પણ એટલે ઝાકળ પણ હતું. એટલે અહીંયા લોહાઘાટ પહોંચીને અમે એવું વિચાર્યું કે આજે અહીંયા સ્ટે કરીએ. એકચ્યુઅલી ટનકપુર સ્ટે કરવો હતો, પણ વરસાદના કારણે અહીંયા અમે લોહાઘાટ સ્ટે કર્યો છે. રૂમની સામેનું દ્રશ્ય. આ લોહાઘાટમાં અમે હોટલ રણજીત પેલેસમાં રોકાયા છીએ અને આ એની સામેનું દ્રશ્ય છે. સાંજે અહીંયા બહુ સુનકાર થઈ જાય છે.
આ જે રોડ દેખાય એ નેશનલ હાઈવે નવ છે, જે દિલ્હીથી ધારચુલા જાય છે.
સામાન બાંધે છે.
તો લોહાગઢથી નીકળ્યા છીએ, લોહાઘાટથી. હવે જોઈએ ક્યાં સુધી જવાય છે. ટાર્ગેટ તો બરેલી છે. આ આપણે ચંપાવત પહોંચ્યા છીએ. ચંપાવત ચંપાવત એ ડિસ્ટ્રિક્ટ હેડ છે, એટલે મોટું શહેર છે. જો આપણે લોહાઘાટ ના રોકાયા હોત તો કદાચ આપણે અહીંયા રોકાયા હોત. લોહાઘાટથી સવારના નીકળ્યા છે, કંઈ નાસ્તો નથી કર્યો, એટલે રસ્તામાં કંઈ ફ્રૂટ બ્રૂટ મળે તો બી ખાઈ લેવાય. એક છે પણ સબ્જી છે. કંઈ લેવું છે? કેળા છે. અહીંયા સારી જગ્યા, એને કંઈ ખાઈ લઈએ. હા હા, જે હોય સાચવી નો બકા, મને આપી દેવો તો થેલો. તો દોસ્તો, કાલા ડુંગીથી પહાડની જે સફર શરૂ થઈ હતી એ હવે પૂરી થવા જઈ રહી છે. આપણે લોકો કાલા ડુંગીથી નૈનીતાલ, રાનીખેત, અલમોડા, ત્યાંથી પિથોરાગઢ થઈને ધારચુલા, ગુંજી, ઓમ પર્વત આદિ કૈલાસની યાત્રા કરી. પરત ફરતા route બદલ્યો. પિથોરાગઢથી આપણે લોહાઘાટ, ચંપાવત, અત્યારે આપણે ટનકપુર તરફ જઈ રહ્યા છીએ. ટનકપુર પહોંચી ગયા છીએ. અહીંથી લગભગ દોઢસો કિલોમીટર છે બરેલી.
વાવ, ક્યા બાત હે બોસ. હવે આ ફોર ટ્રેક રોડ છે એટલે એવી આશા જાગી છે કે બરેલી પહોંચી જઈશું. રસ્તામાં આપણે રુદ્રપુર નહીં જઈએ, પણ રુદ્રપુર પહેલાં કિચ્છા કરીને ગામ આવે છે, ત્યાંથી આપણે લેફ્ટ રસ્તે જઈશું તો લગભગ ચાલીસ કિલોમીટર અહીંથી થાય બરેલી પહોંચતા. રાત્રે આપણે બરેલી પહોંચી ગયા અને ત્યાં જ રાત્રિ રોકાણ કર્યું. ગઈકાલે અમે અહીંયા બરેલીમાં તુલિપ કોન્ટિનેન્ટલ હોટલમાં રોકાયા હતા અને હવે નીકળી રહ્યા છીએ. આ તમે જોઈ રહ્યા છો એ બરેલી શહેર છે. અમારો આજનો પ્રયત્ન જયપુર પહોંચવાનો છે. અહીંથી જે રસ્તો શરૂ થાય છે એ ઉત્તર પ્રદેશનો મોસ્ટ કોમ્યુનલ રાયટ્સવાળો વિસ્તાર છે. આ જે રસ્તો છે અત્યારે આપણે બદાયું એની બાયપાસ થઈને નીકળી રહ્યા છીએ. આગળ હાથરસ આવવાનું છે. આ બંને શહેર કોમ્યુનલ રાયટ્સ માટે કુખ્યાત છે. બદાયુંમાં તો આપણે બાયપાસથી નીકળી રહ્યા છીએ, પણ હાથરસને આવો કોઈ બાયપાસ નથી. તો આ આપણે હાથરસમાં પ્રવેશી ગયા છીએ. અહીંયા ટ્રાફિક જામ. આ લોકોને મંદિરો બનાવવામાં રસ વધારે છે, યુપીને રસ્તાઓ હરખા કરાયા કરતા ફ્લાયઓવર એ બધા તો બહુ દૂરની વાત છે. અહીં પહોંચ્યા પછી અમને એવું લાગ્યું કે જયપુર નથી જવું, ભરતપુરમાં જ રોકાઈ જઈએ. અને ભરતપુરમાં આપણે જતી વખતે હોટલ પાર્કમાં રોકાયા હતા. હવે કોઈ બીજી એક જગ્યા જોઈએ છીએ. ભરતપુરથી નીકળ્યા છીએ, અત્યારે જયપુર તરફ જઈ રહ્યા છીએ. અહીંયા ભરતપુર અમે એસઆરજી ઇન કરીને એક હોટલમાં રોકાયા હતા. નામ બળે ઓર દર્શન ખોટે, સુવિધાના નામે મીંડું, શેના પૈસા લે છે એ જ ખબર નથી પડતી. અમે જયપુરના રસ્તે છીએ. સવારે ભરતપુરથી નીકળ્યા અને હમણાં જ અમને સમાચાર મળ્યા છે કે ઇન્ડિયાએ પીઓકે ઉપર મિસાઇલ એટેક શરૂ કરી દીધો છે. ખાસ કરીને જે ટેરરિસ્ટ ઠેકાણા છે એની ઉપર ધ્યાનમાં રાખીને ત્યાં એટેક કર્યો છે અને અમે રસ્તામાં છીએ. અહીંયા બધું સલામત છે.
હવે આગળ જે થશે તો આપણે જોઈશું. ઇન્ડિયન મિલિટરીનું એક્શનનું સાંભળી અને પછી અમે વિચાર્યું કે જયપુર નથી જવું, હવે જેમ બને એમ જલ્દી ઘરે પહોંચી જઈએ. અહીંથી અમદાવાદ સાડા આઠસો કિલોમીટર છે, એટલે અમે વિચારીએ છીએ કે ભીલવાડા રોકાઈ જઈએ આજની રાત અને કાલે ભીલવાડાથી સીધા ઘરે પહોંચી જઈએ, કારણ કે આ પરિસ્થિતિમાં રાજસ્થાનમાં થોડું જોખમી થઈ જાય. એટલે અમે જયપુર નહોતું જવું, એટલે અહીંયા બસ્સી કરીને એક ગામ છે, ત્યાંથી આ સ્ટેટ હાઈવે છે જે સીધો જયપુર ભીલવાડા રોડ છે એની ઉપર કાઢે, એટલે જયપુર આપણે સમય બગાડવો ના પડે. આ રસ્તા મોર ઓવર ઘણા સારા છે, સ્ટેટ હાઈવે છે તેમ છતાં ક્યાંક ક્યાંક થોડી તકલીફ છે, એ તો આપણે ત્યાં ક્યાં નથી. મોર્નિંગ. ભીલવાડાથી નીકળી રહ્યા છીએ અને દુનિયાના સૌથી બેસ્ટ સિટીમાં જઈ રહ્યા છીએ, Ahmedabad. Ahmedabad, we are coming back. ભીલવાડામાં અમે હોટલ તુલિપ ઇન કોન્ટિનેન્ટલમાં રોકાયા હતા. ભીલવાડા પહોંચતા અમારી સાથે એક બહુ મોટો ઘટના બની ગઈ કે અમારા બાઇકમાં પંચર થયું. જો કે એ બધું હું કેપ્ચર નથી કરી શક્યો, પણ આ વિડીયો પછી હું મારા એક્સપિરિયન્સનો એક વિડીયો બનાવવાનો છું. એ વિડીયોમાં આપણે એના વિશે વાત કરીશું કે શું સમસ્યા થઈ ને શું અનુભવો થયા. તો આ ભીલવાડાનું પન્નાધાઈ સર્કલ છે ને અહીંયા અમે પૌવા જલેબી ખાવા ઊભા રહ્યા. એ લોકો બહુ જ સરસ પૌવા જલેબી બનાવે છે. આપણને અમદાવાદમાં આ પ્રકારના પૌવા અને જલેબી નથી મળતા, પણ અમદાવાદમાં જે મળે છે એ આખા જગતમાં ક્યાંય નથી મળતું. આપણે રાજસમંદથી પસાર થઈ રહ્યા છીએ અને હવે આપણે જઈ રહ્યા છે શ્રીનાથ દ્વારા, એટલે શ્રીનાથજી તરફ. ભલે આજે રાત્રે અંધારું થઈ જાય, પણ હવે ઘરે પહોંચવું જ છે એ નિર્ધાર છે. શ્રીનાથજી પહોંચ્યા ત્યારે બાયપાસ બંધ હતો, એટલે અમે શ્રીનાથજી સિટીમાં થઈને નીકળ્યા ને ભગવાન શિવની અદ્ભુત પ્રતિમા અહીંથી દેખાય છે. મને દેખાય છે, કદાચ તમને નહીં દેખાતી હોય. હવે આપણે શ્રીનાથજીથી ઉદયપુર તરફ જઈ રહ્યા છીએ. વાદળો ઘેરાયા છે, વરસાદની શક્યતા તો છે. જોઈએ, બહુ વરસાદ ના પડે તો સારું, કારણ કે આપણે આજે જ અમદાવાદ પહોંચવું છે.
ઉત્તરાખંડની પહાડીમાં જઈને આવ્યા, પણ શ્રીનાથજીથી ઉદયપુરનો આ રસ્તો મને હંમેશા ફેસિનેટ કરે છે, કારણ કે અહીંયા જે કંઈ વળાંકો છે એ ફોર ટ્રેક રોડ ઉપર છે, પણ અદ્ભુત રસ્તો છે સાહેબ. ભાઈ, જિસકા ડર થા વહી બાત હો ગઈ. વરસાદનું ટેન્શન હતું, પણ હવે આગળ વધવા સિવાય કોઈ ઉપાય જ નથી. અને વરસાદ બી એટલો જોરદાર નથી. આપણે નીકળી રહ્યા છીએ આગળ. ક્યાંક વધારે પલળો જેવું રાખશે તો થોડી વાર રોકાઈ જઈશું. આપણે હિંમતનગરથી નીકળ્યા છીએ અને ચિલોડા તરફ જઈએ છીએ. હવે ઘર ઘણું નજીક છે. ખબર નહીં બાઇકનું ટાયર જે છે એ કંઈક તકલીફ કરી રહ્યું છે. જોઈએ હવે પંચર ના પડે તો સારું. સુહાની શામ ઢલ ચુકી, ના જાને ઘર કબ આએગા. આખરે આઠને ચાલીસે આપણે ઘરે પહોંચી ગયા અને આપણી યાત્રા અહીંયા પૂર્ણ થઈ. તો અમારી અમદાવાદથી આદિ કૈલાસ અને આદિ કૈલાસથી અમદાવાદની સફર અહીં પૂરી થાય છે. મિત્રો, અમારા વીડીયો કેવા લાગે છે એ અમને ચોક્કસ જણાવો.